નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ એલઆઈસીના સ્માર્ટ પેન્શન પ્લાન વિશે. મિત્રો, વૃદ્ધાવસ્થામાં સૌથી મોટી ચિંતા એ હોય છે કે જ્યારે આવક બંધ થઈ જાય છે ત્યારે રોજિંદા ખર્ચ આપણે કેવી રીતના મેનેજ કરવો. આ જ કારણથી આજકાલના લોકો નિવૃત્તિ પહેલાં જ એવી વ્યવસ્થા કરવા માંગે છે જેથી કરીને દર મહિને નિશ્ચિત એક પેન્શન મેળવી શકીએ. તો આ જરૂરિયાતને ધ્યાને લઈ અને એલઆઈસીએ સ્માર્ટ પેન્શન પ્લાન શરૂ કર્યો છે. ખાસ કરીને આ યોજના એવા લોકો માટે છે કે જેઓ એક સાથે રોકાણ કરી અને જીવનભર માસિક પેન્શન મેળવવા માંગે છે. એલઆઈસી એટલે મિત્રો ભારતીય જીવન વીમા નિગમ, એટલે કે એક સરકારી કંપની છે. મિત્રો, દશકોથી એ દેશમાં એક વિશ્વસનીય નામ છે. આ યોજના દ્વારા તમને સુરક્ષિત અને ગેરંટી આવકનો વિકલ્પ આપે છે. એકવાર તમે તેમાં નાણાં રોકાણ કરશો પછી દર મહિને એક નિશ્ચિત પેન્શન મળતું રહેશે અને તે પણ આખી જિંદગી માટે. તો મિત્રો, હવે હું તમને વાત કરીશ એલઆઈસીના સ્માર્ટ પેન્શન પ્લાન વિશે. તો શું છે આ પ્લાન? તો મિત્રો, આ એક એવી યોજના છે જેમાં આપણે સિંગલ પ્રીમિયમ ભરવાનું હોય છે, એકી સાથે રોકાણ કરવાનું હોય છે અને પછી પેન્શન મળવાનું આવતા વર્ષેથી ચાલુ થઈ જાય છે. મિત્રો, આપણે કેટલું પેન્શન મળશે અને કેટલા સમય માટે મળશે એ મિત્રો આપણે કેલ્ક્યુલેશન આગળ જોશું. એટલે મિત્રો, વિડીયો પૂરો જોજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો અને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, આ સ્માર્ટ પેન્શન પ્લાન વિશે વાત કરીએ તો મિત્રો, આમાં સૌથી મોટો ફાયદો એ છે કે આપણે જે લમસમ રકમ ઇન્વેસ્ટ કરીએ છીએ એનું મિત્રો આપણે દર માસિક, ત્રિમાસિક, અર્ધવાર્ષિક અથવા વાર્ષિક પેન્શન લઈ શકીએ છીએ. જો વાર્ષિક પેન્શન એવી રીતના લેશો તો થોડીક વધારે પેન્શન પણ મળવાપાત્ર થશે. હવે મિત્રો, હું તમને એ જણાવી દઉં કે આ યોજનામાં લાભ લેવા માટે આપણે શું વય મર્યાદા છે. તો આ યોજનામાં લઘુત્તમ ઉંમર મર્યાદા ત્રીસ છે અને મહત્તમ પંચ્યાસી વર્ષ સુધી આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. આનો અર્થ એ થયો કે નિવૃત્તિ પછી પણ જો તમે એકસાથે રકમનું રોકાણ કરશો તો તરત જ આવતા વર્ષથી તમે પેન્શનનો લાભ લઈ શકો છો. મિત્રો, આ પ્લાનમાં તમે સંયુક્તમાં પણ લાભ લઈ શકો છો અને સિંગલમાં પણ લાભ લઈ શકો છો. સંયુક્તમાં એટલે જોઈન્ટમાં પણ પોલિસી તમે લઈ શકો છો. હવે જોઈન્ટમાં બેનિફિટ શું થશે કે પતિ અથવા પત્ની બંનેને પેન્શન મળશે, એટલે કે એકની ગેરહાજરી હશે તો પણ બીજાને પેન્શન મળતું રહેશે. તો આવી રીતના તમે જોઈન્ટમાં પણ લાભ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આમાં નોમિનેશનની પણ સુવિધા છે. દાખલા તરીકે પોલિસી હોલ્ડર હયાત નથી તો નોમિનીને એ તમામ પ્રીમિયમની રકમ પાછી મળી જશે. હવે મિત્રો, હું તમને એ જણાવીશ કે દર મહિને આપણે બાર હજાર જેટલું પેન્શન મેળવવા માટે કેટલું રોકાણ જરૂરી છે. તો મિત્રો, જો તમે જીવનભર એટલે કે આજીવન આપણે બાર હજારનું પેન્શન જોતું હોય મંથલી, તો આપણે આ યોજનામાં લગભગ બાવીસ લાખ જેવું એકી સાથે પ્રીમિયમ ભરવું પડશે. આ પેન્શન મિત્રો રોકાણ પછી તરત જ શરૂ થઈ જાય છે અને વ્યક્તિના મૃત્યુ સુધી એક ધારું પેન્શન ચાલુ રહે છે.
એટલે મિત્રો, જો તમે પણ એવી યોજના શોધી રહ્યા છો જેમાં દર મહિને એકવાર રકમ જમા કરાવી નિશ્ચિત પેન્શન મેળવી શકાય, તો એલઆઈસીની સ્માર્ટ પેન્શન પ્લાન એક વિશ્વસનીય વિકલ્પ તરીકે આવે છે, જેમાં શૂન્ય જોખમ છે, વળતરની ખાતરી છે અને પરિવારને સંપૂર્ણ સુરક્ષા મળે છે. અને આ યોજના દ્વારા તમે તમારું નિવૃત્ત પછીનું જીવન ગૌરવ અને આત્મનિર્ભરતા સાથે જીવી શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching.